નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
ડીંડોલી વિસ્તારમાંથી ચોરી થયેલ થ્રી વ્હીલ ટેમ્પો તેમજ ઓટો રીક્ષા સહિત રૂપિયા એક લાખ દસ હજારના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી વાહન ચોરીના બે ગુના ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે સાહેબ તથા શ્રી જેટી સોનારા સાહેબ એસીપી ડી ડિવિઝન સુરત શહેરે વર્ગ અ પડત વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ, જે અન્વયે in charge police inspector Shri S M પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ રજનીશ કિશનભાઈ તથા દીપક તાપીરામને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બે દિવસ પહેલા ડીંડોલી વિસ્તારમાંથી રાત્રિના સમયે થ્રી વ્હીલ ટેમ્પો તથા ઓટો રિક્ષાની ચોરી કરનાર ત્રણ ઈસમો લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશિદ નિષાદ ચોરી કરેલ થ્રી વ્હીલ ટેમ્પો તથા ઓટો રિક્ષા સાથે મધુરમ સર્કલથી ભેસ્તાન આવાસ તરફ જતા રોડ ઉપર ઊભા છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપીઓ લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશીષ નિષાદને ચોરીની Atul Shakti three wheel tempo number G J zero five B V two five nine two જેની કિંમત રૂપિયા પંચ્યાસી હજાર તથા બજાજ કંપનીની auto rickshaw number G J zero five V V one six five two જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ દસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ આ ચોરીના ગુનામાં સંડોવાયેલા ચોથા આરોપી અજ્જુને વોન્ટેડ જાહેર કરી ડીંડોલી પોલીસ સ્ટેશનના ટેમ્પો ચોરી બાબતે આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી મુજબ તથા ઓટો રિક્ષા ચોરી બાબતે આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી મુજબ બે ગુના ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.